તો હવે સમાચારોમાં વાત કરીએ, રાજ્યમાં કરચોરી કરનારા વેપારીઓ પર GST વિભાગની લાલ આંખ જોવા મળી છે. તમાકુ અને વાસણના વેપારીઓ પર દરોડા પાડ્યા છે. અમદાવાદ, વિજાપુર, ઊંઝા, ઉનાવા સહિતના વિસ્તારોમાં GST વિભાગની તજવીજ જોવા મળી છે. કાર્યવાહી કરવામાં આવી, જેમાં સડસઠ વેપારીઓને ત્યાં દરોડા પાડીને નવ પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયાની કરચોરી પકડી લેવામાં આવી છે. અમદાવાદના બાર વેપારીઓને તેર સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા. તમાકુના પંચાવન વેપારીઓના એકોતેર સ્થળો પર તપાસ કરવામાં આવી છે, જેમાં કેટલાક વેપારીઓએ કરચોરી કરી હોવાનું પણ કબૂલ્યું છે. સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. રાજ્યમાં કરચોરી કરનારા વેપારીઓ પર GST વિભાગ દ્વારા લાલાક કરવામાં આવી છે, દરોડા કરવામાં આવ્યા, શું વધુ અપડેટ?
બિલકુલ, બે દિવસ આ દરોડા જે છે તે ચાલ્યા હતા. તમાકુ અને વાસણના વેપારીઓ છે કે તેમના ઉપર આ દરોડા જીએસટીએ પાડ્યા હતા. ખાસ અમદાવાદની અંદર બાર જેટલા વાસણના વેપારીઓ છે તેમના ત્યાં દરોડા હતા, જેમાં લગભગ તેર જેટલી જગ્યાઓ હતી કે ત્યાં આ દરોડા થયા પાડવામાં આવ્યા હતા. અને તમાકુના જે વેપારીઓ છે તેમાં લગભગ પંચાવન જેટલા જે વેપારીઓ છે દરોડા પાડવામાં આવ્યા હતા. જે દરોડા દરમિયાન સર્ચ ઓપરેશન ચાલ્યું તે લગભગ બે થી ત્રણ દિવસ ચાલ્યું હતું અને તેની અંદર જે વિગતો સામે આવી છે તેમાં ક્યાંક ને ક્યાંક કરચોરી જે છે તે ઝડપાઈ છે. કાચો માલ જે ખરીદવામાં આવતો હતો તે બિલ વગર ખરીદવામાં આવતો હતો. મોટાભાગના જે વેપારીઓએ પોતાની કરચોરી કબૂલાત કરી છે અને કર ભરવા માટે જે છે તે સંમતિ પણ દર્શાવી છે. લગભગ નવ કરોડથી વધુનો આ કર થાય છે જેની કરચોરી ઝડપાઈ છે અને ખાસ આ જે વેપારીઓ છે તેમની સામે કાર્યવાહી સ્ટેટ GST દ્વારા કરવામાં આવી રહી છે. જી.
જી, આભાર મેહુલ સમગ્ર માહિતી આપવા બદલ.